Border news Kutchમાં આપનું સ્વાગત છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશમાં પશુપાલકોની ચિંતા કરી અનેક નવી યોજનાઓ અમલી કરી પશુપાલક સમાજને અનેક નવી ભેટો આપી છે. પશુઓનું વેક્સિનેશન, ઝડપી સારવાર માટે ઓગણીસો બાસઠની એમ્બ્યુલન્સ સેવા, દૂધ ઉત્પાદનના ઊંચા ભાવ સહિતના પગલાંના કારણે દેશના પશુપાલકો આર્થિક રીતે પગભર થયા છે તેવું આજરોજ આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષ બે હજાર ચોવીસની ઉજવણી નિમિત્તે કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠન આયોજિત ભુજ ખાતે કચ્છ ઊંટ મહોત્સવનો પ્રારંભ કરાવતા મત્સ્ય ઉદ્યોગ, ડેરી અને પશુપાલન કેન્દ્રીય મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલાએ જણાવ્યું હતું. ભુજ ખાતે યોજાયેલા કચ્છ ઊંટ મહોત્સવનો આરંભ કરાવતા કેન્દ્રીય મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાનશ્રીના પ્રયાસોથી સંયુક્ત રાષ્ટ્ર સંઘે ગત વર્ષને મિલેટ વર્ષ જાહેર કર્યું હતું, જ્યારે આ વર્ષે આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષ જાહેર કરાયું છે, જે ગર્વની બાબત છે. તેમણે ઉમેર્યું હતું કે વડાપ્રધાનશ્રીએ પશુપાલકોને પશુના આરોગ્યની ચિંતાથી મુક્ત કર્યા છે. સંવેદનશીલ વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં માલધારી સમાજ વધુ પગભર થયો છે, જેની ફળશ્રુતિ સ્વરૂપે જ કચ્છમાં ઊંટઉછેરના વ્યવસાયમાં નવયુવાનો જોડાયા છે. આવનારા સમયમાં બકરી ઘેટાના દૂધને ડેરીના માધ્યમથી ખરીદાય તેવા પ્રયાસો સરકાર દ્વારા કરાઈ રહ્યા છે, જે બકરી ઘેટાનું પાલન કરતા માલધારીઓ માટે આર્થિક રૂપે લાભકારક રહેશે. આ પ્રસંગે સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે કેન્દ્ર અને રાજ્ય સરકાર પશુપાલકો માટે ચિંતિત છે. સરકારે પશુપાલકોના તમામ પ્રશ્નો અને રજૂઆતોના હકારાત્મક પ્રતિસાદ આપ્યા છે. ઊંટની વસ્તીમાં કચ્છ મોખરે છે ત્યારે સરકારની ચિંતાના કારણે જ હાલ ઊંટોની વસ્તીમાં વધારો થયો છે. ખારાઈ ઊંટને યોગ્ય સન્માન અને માન્યતા મળી છે. સૌ પ્રથમ દેશમાં કેમલ મિલ્ક ડેરી કચ્છમાં સ્થપાઈ છે અને તેના થકી ઊંટ ઉછેરકોને નવું બળ મળ્યું છે. આ પ્રસંગે અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા જણાવ્યું હતું કે વડાપ્રધાનશ્રીના દિશાનિર્દેશનમાં પશુપાલકોના લાભ માટે અનેક પગલાં ભરવામાં આવ્યા છે, જેના કારણે કચ્છમાં ડેરી ઉદ્યોગ ફૂલ્યો ફાલ્યો છે. ઊંટના પશુપાલકોને પણ હવે રોજગારીની તકો વધી છે. પશુઓની સારવારથી લઈને તેમના સ્વાસ્થ્ય માટે સરકાર કામગીરી કરી રહી છે, ત્યારે આવનારા સમયમાં પશુપાલન ક્ષેત્ર નવી ઊંચાઈ મેળવશે. અમૂલ ડેરીના વાઇસ ચેરમેન શ્રી વલમજીભાઈ હુંબલે જણાવ્યું હતું કે કચ્છમાં બાર હજાર ઊંટની વસ્તી છે, જેમાં ત્રણસોથી ચારસો દૂધ ઉત્પાદક કુટુંબો છે, જેના થકી પચાસ રૂપિયાના ભાવે દૈનિક ચોથી પાંચ હજાર લીટર દૂધનું કલેક્શન કરવામાં આવે છે અને રોજ રૂા અઢી લાખનું ચૂકવણું માલધારીઓને કરાય છે.
તેમણે પશુપાલકોની જરૂરિયાતને સરકારના સહયોગથી પૂરી કરવા ખાતરી આપી હતી. આ પ્રસંગે કચ્છના કેમલ મિલ્ક પ્લાન્ટને ઓર્ગેનિક મિલ્ક પ્લાન્ટનું પ્રમાણપત્ર મળતા આ સન્માન કેન્દ્રીય મંત્રીશ્રીના હસ્તે એનાયત કરાયું હતું. તેમજ કેમલ મિલ્ક અંગેના પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના પ્રારંભે કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠનના પ્રમુખ આશાભાઈ રબારીએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. કાર્યક્રમમાં દેશનું સૌ પ્રથમ ડોન્કી બ્રીડર્સ એસોસિએશનનું રજિસ્ટ્રેશન થતાં કેન્દ્રીય મંત્રીશ્રીના હસ્તે રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ માલધારીઓને સુપ્રત કરવામાં આવ્યું હતું. તેમજ ઊંટ પાલન વ્યવસાયમાં પરત આવેલા યુવા માલધારીઓનું મંત્રીશ્રીના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે સાંસ્કૃતિક ઝાંખી અને ઝલક દર્શાવતી ઊંટ શોભાયાત્રાને લીલીઝંડી આપીને કેન્દ્રીય મંત્રીશ્રીએ પ્રસ્થાન કરાવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય સર્વશ્રી કેશુભાઈ પટેલ, શ્રી માલતીબેન મહેશ્વરી, પૂર્વ રાજ્યમંત્રી શ્રી વાસણભાઈ આહિર, પૂર્વ ધારાસભ્ય શ્રી રમેશભાઈ મહેશ્વરી, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિ ચેરમેન શ્રી મશરૂભાઈ રબારી, તાલુકા પંચાયત સદસ્ય શ્રી આંબાભાઈ રબારી, સોનાભાઈ રબારી, સૌરભ શાહ, સંદીપ વિરમાણી, જીતુભાઈ કવિયાલ, વિશ્રામભાઈ રાબડિયા, સાલેમામદ હાલેપૌત્રા, જિલ્લા પશુપાલન અધિકારી શ્રી હરેશ ઠક્કર સહિતના આગેવાનો તથા મોટી સંખ્યામાં માલધારીઓ ઉપસ્થિત રહ્યા હતા.